જુનાગઢ શહેરમાં છેલ્લા ઘણા વર્ષોથી જે સત્યમ સેવા યુવક મંડળના જે પ્રમુખ છે તે મનસુખભાઈ વાજા અને તેઓની ટીમ અને સમગ્ર દાતાઓ શ્રીઓ દ્વારા જુનાગઢ શહેરમાં અનેકવિધ સંસ્થાઓમાં સેવાકીય પ્રવૃત્તિએ અનેરો રંગ લાવી દીધો હતો. ત્યારે આ વખતે જુનાગઢના અંબિકા ચોક ખાતે સત્યમ સેવા યુવક મંડળના હોલ ખાતે સત્યમ સેવા યુવક મંડળ દ્વારા આ વખતે 110માં એટીએમ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. જે એટીએમ લગ્ન જે હતા તે વાણંદ જ્ઞાતિની એક દીકરી ગરીબ હતી, તેઓના પરિવાર પાસે કોઈ લગ્ન કરવા માટે તેનો આર્થિક સહાયની આર્થિક કેપેબલ ન હતા. તેને લઈ અને સત્યમ સેવા યુવક મંડળ દ્વારા આ યુવતીના પણ આ એટીએમ લગ્નનું એક આયોજન કરી દીધું હતું. યુવતીના લગ્ન પણ કરાવી દીધા હતા અને યુવતીને પણ કરિયાવર સહિતની અનેક ચીજ વસ્તુઓ પણ પૂરી પડાઈ હતી. અને આ વખતે જે 110માં એટીએમ લગ્નનું જે આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે પરિવારની આંખમાં પણ હરખના આંસુ આવી ગયા હતા. અને આ અંગે વધુમાં માહિતી આપતા મનસુખભાઈ વાજા અને વરરાજા અને બેનશ્રીએ જણાવ્યું હતું.
બરોબર? અને પછી હાર આપી દો, ભાઈને હાર આપી દો. પ્રફુલભાઈ બોલે છે? પ્રફુલભાઈ, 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 ચાલો, તમે ખોબો રાખો. એમાં તમારો બરોબર? અને પછી હાર આપી દો, ભાઈને હાર આપી દો. પ્રફુલભાઈ બોલે છે? પ્રફુલભાઈ, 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 ચાલો, તમે ખોબો રાખો. એમાં તમારો પૂજ્યેતઃ. અંદર હળવેકથી આપણે પધરાવશું. બોલો શ્રી અગ્નિનારાયણ દેવ કી જય. જાતવેદં હુતાશનમ ઓમ ગુરુભુવઃ શ્રી યોજકનામાગ્નયે નમો નમઃ. સર્વો પુનરાપતઃ વસ્નેવ વિખિણા વહૈકમૂર્જગ્ગો સતગ્રતોઃ. ઓમ ભૂર્ભુવસ્વઃ. હોમી દ્યો અને પગે લાગી લ્યો અગ્નિ નારાયણને નમસ્કાર નમસ્કરોમિ.
ગમે વિધિ ગમે. અગ્નયે પ્રાણાય સ્વાહા. બીજી વખત અગ્નયે અપાનાય સ્વાહા. ઓમ તૃતીયમ વ્યાનાય સ્વાહા. ઓમ સમાના સર્વોપચારાર્થે ગંધાક્ષતેઃ સંપૂજ્યેતઃ. અંદર હળવેકથી આપણે પધરાવશું. બોલો શ્રી અગ્નિનારાયણ દેવ કી જય. સરસ, ચાલો ત્યારબાદ બરોબર? અને પછી હાર આપી દો, ભાઈને હાર પહેરાવી દો. પ્રફુલભાઈ બોલે કે? પ્રફુલભાઈ, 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 ચાલો તમે ખોબો રાખો. એમાં તમારો બરોબર? અને પછી હાર આપી દો, ભાઈને હાર પહેરાવી દો. પ્રફુલભાઈ બોલે કે? પ્રફુલભાઈ, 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 ચાલો તમે ખોબો રાખો. એમાં તમારો
મનસુખભાઈ વાજા, પ્રમુખ, સત્યમ સેવા યુવક મંડળ. આજરોજ સત્યમ સેવા યુવક મંડળના હોલમાં, કે જે સુશીલાબેન છોટાલાલ શાહ હોલ છે, હોલની અંદર આજે જાગૃતિબેન, કે જે જોટાંગિયા એમની અટક છે ને વાણંદ જ્ઞાતિના તેઓ છે, આજે અમારી સંસ્થા દ્વારા 110માં એટીએમ એટલે કે એની ટાઈમ મેરેજનું આજે આયોજન કરવામાં આવેલ છે. આ દીકરીની આર્થિક પરિસ્થિતિ ખૂબ નબળી હોય, દીકરો ચેતનભાઈ કે જે સુરતથી અહીંયા પરણવા આવ્યો છે, તો આજે અમારી સંસ્થા દ્વારા 51 જેટલી કરિયાવરની વસ્તુઓ આપી અને રંગે ચંગે આજે અમે એને સાસરે વરાવીએ છીએ. આવી કોઈ પણ દીકરી હોય ને અમારી સંસ્થાને જાણ કરવામાં આવશે તો અમે એટીએમ લગ્ન કરી આપીશું.
મારું નામ ચેતન વાઘેલા છે. હું સુરતથી આવેલો છું. સત્યમ સેવા ટ્રસ્ટમાં એટીએમ લગ્ન કરેલું છે અને અહીંયા બધી સુવિધા સારી છે. કરિયાવર અને બધી વસ્તુ વ્યવસ્થા સેવા સારી આવી છે. મને અહીંયા આનંદ થયો છે આવીને.
મારું નામ જાગૃતિબેન છે અને હું આ સત્યમ સેવા યુવક મંડળમાં જોડાઈ છું અને અહીંયા લગ્નની વિધિ બહુ સારી રીતે કરવામાં આવી છે અને અહીંયા કરિયાવરને બધું સારું આપવામાં આવ્યું છે, જેનાથી હું બહુ ખુશ છું.